તપોવન ચિલ્ડ્રન સ્કૂલ શૈક્ષણિક વર્ષ 2024-25 માટે વાણિજ્ય પ્રવાહમાં 100% પાસ પરિણામ જાહેર કરતા ગર્વ અનુભવે છે. તપોવન ચિલ્ડ્રન સ્કૂલ શૈક્ષણિક વર્ષ 2024-25 માટે વાણિજ્ય પ્રવાહમાં 100% પાસ પરિણામ જાહેર કરતા ગર્વ અનુભવે છે. આ ઉત્કૃષ્ટ સિદ્ધિ પ્રતિભાશાળી ફેકલ્ટીના અતૂટ સમર્થનથી માર્ગદર્શન મેળવતા વિદ્યાર્થીઓની મહેનત, સમર્પણ અને અંતનો પુરાવો છે. વિદ્યાર્થીઓ માત્ર ઉડતા રંગ સાથે પાસ થયા નથી, પરંતુ શૈક્ષણિક શ્રેષ્ઠતાના નવા માપદંડો પણ સ્થાપિત કર્યા છે. ઘણા વિદ્યાર્થીઓએ ડિસ્ટિંક્શન માર્ક્સ મેળવ્યા છે, જેમાં એકાઉન્ટન્સી, બિઝનેસ સ્ટડીઝ અને અર્થશાસ્ત્ર જેવા વિષયોમાં ટોચના સ્કોર્સે પ્રશંસા મેળવી છે. પ્રિન્સિપલ દિવાકર સિંહે વિદ્યાર્થીઓ અને ફેકલ્ટીને અભિનંદન આપતા કહ્યું, આ 100% પરિણામ ગુણવત્તાયુક્ત શિક્ષણ અને સર્વાંગી વિદ્યાર્થી વિકાસ પ્રત્યે શાળાની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. અમને અમારા વાણિજ્ય બેચ પર ગર્વ છે અને આવા ઘણા વધુ સીમાચિહ્નોની રાહ જોઈ રહ્યા છીએ. તપોવન ચિલ્ડ્રન સ્કૂલ યુવા મનને ઉછેરવાની અને ભાવિ નેતાઓને સશક્ત બનાવવાની તેની પરંપરાને જાળવી રાખે છે. આ સફળતાને શક્ય બનાવનાર તમામ વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને હૃદયપૂર્વક અભિનંદન.
જી, આપનું નામ?
જી, મારું નામ દિવાકર સિંહ છે. હું SURATમાં હજીરા વિસ્તારમાં મોરા ગામમાં આવેલી તપોવન ચિલ્ડ્રન સ્કૂલમાં પ્રિન્સિપલ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ અમારા 12મા ધોરણના છોકરાઓનું રિઝલ્ટ આવેલું. અમારી ત્યાં 30 છોકરા ભણતા હતા અને 30એ 30 છોકરાઓ બહુ સારા માર્ક્સ લાવીને 100એ 100% પરિણામ આપ્યું છે, જેમાં અમારા ટીચર્સનું, પેરેન્ટ્સનું અને છોકરાઓનું બધાની બહુ મહેનત છે. અમારી ત્યાં ફર્સ્ટ રેન્કમાં મહેક યોગેન્દ્રસિંહ 92% છોકરી છે અને શક્તિસિંહ 91%, એમ બે છોકરા A1 ગ્રેડમાં આવેલા છે. આજે રોજ રિઝલ્ટ વિતરણ સાથે સાથે ZS Patel કોલેજમાંથી સિનિયર પ્રોફેસર શ્રી સુનિલભાઈ પટેલ એમના આગળની કારકિર્દી અને કોલેજના એડમિશન પ્રોસેસ વિશે બતાવવા માટે પણ આવ્યા છે, જેનું આજરોજ અમે આ પ્રોગ્રામ રાખેલ છે.